અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન, જે વર્ષોથી વિદ્યાર્થીઓના હિતમાં સતત કાર્યરત છે. તેણે તારીખ 9 જુલાઈ 2025ના રોજ પોતાના 76 વર્ષ પૂર્ણ કરી 77મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ ઉપલક્ષે સમગ્ર ગુજરાતમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંદર્ભે સુરતના બારડોલી નગરમાં પણ રઘુવીર નંદન હોલ ખાતે કારોબારી સભા યોજાઈ, જેમાં નવા હોદ્દેદારોની વરણીની ઘોષણા કરવામાં આવી. આ સભામાં બારડોલી નગર અધ્યક્ષ તરીકે પ્રાધ્યાપક ડોક્ટર મેહુલભાઈ, મંત્રી તરીકે યુવરાજસિંહ તોમર, સહમંત્રી તરીકે ભાવિનભાઈ જોશી અને અન્ય સહમંત્રી તરીકે માનસીબેન ગજેરાની નિમણૂક કરવામાં આવી છે. આ પ્રસંગે સંગઠનના ઉદ્દેશ્યો અને વિદ્યાર્થીઓના કલ્યાણ માટેના આગામી કાર્યક્રમો પર ચર્ચા કરવામાં આવી. ABVPના 77મા સ્થાપના દિવસે બારડોલી નગર સહિત સમગ્ર ગુજરાતમાં નવા ઉત્સાહ અને સંકલ્પ સાથે વિદ્યાર્થી હિતના કાર્યોને વેગ આપવાનો નિર્ધાર કરવામાં આવ્યો.
નમસ્કાર, મારું નામ ભાવિન ધર્મેશભાઈ જોશી છે. આજે ABVPના 76 વર્ષ પૂર્ણ થયા અને 77 વર્ષના પ્રવેશ દરમિયાન અમારા બારડોલી નગરમાં એક કમિટી બેસાડવામાં આવી હતી, જેમાં મને બારડોલી નગરના સહમંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવી છે અને હું મારી આ જવાબદારી પૂર્ણ નિષ્ઠા સાથે નિભાવીશ અને સતત વિદ્યાર્થીઓના હિતમાં કાર્ય કરતો રહીશ અને સાથે હું મારી ટીમને પણ મારી સાથે મારા કાર્યમાં આગળ વધારતો રહીશ. આભાર.
નમસ્તે, દેવ અગ્રાવત, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત વિભાગ સમિતિ સદસ્ય. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને 76 વર્ષ પૂર્ણ થઈ ને 77મા વર્ષમાં પ્રવેશ થયો છે. એને ઉપલક્ષીને સમગ્ર ગુજરાતમાં નગર કેન્દ્રએ કારોબારીની રચના કરવામાં આવી છે અને સાથે સાથે આજે કારોબારીની નગરની ઘોષણા કરવામાં આવી છે. એની સાથે સાથે આજે બારડોલીમાં પણ એને ઉપલક્ષીને નગર કારોબારી ઘોષણાની યોજના કરવામાં આવી છે અને ઘોષણા થઈ છે. તેમાં વિશેષ ઉપસ્થિત ને આમંત્રિત દિલીપભાઈ પંડ્યા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ફાર્મા વિઝન સહસંયોજક અને સાથે સુરત જિલ્લા સંયોજક ઋત્વિકભાઈ પરમાર અને ડૉક્ટર જગદીશભાઈ કંથારિયા, સુરત જિલ્લા પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. ને એની સાથે સાથે આજે દરેક કાર્યકર્તાઓને નવી જવાબદારી આપી છે. તેમાં બારડોલી નગરમંત્રી તરીકે યુવરાજસિંહ તોમર અને સહમંત્રી તરીકે ભાવિનભાઈ જોશીનો નિયુક્તિ કરવામાં આવી છે અને જિલ્લા પ્રમુખ તરીકે, નગર અધ્યક્ષ તરીકે ડૉક્ટર મેહુલભાઈ મિસ્ત્રીની નિયુક્તિ કરવામાં આવી છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.